અરે હિલી તો
ના, એ એના બંદાને એને રિવાય કરતો હતો, રિવાય કરતો હતો એના બંદાને.
આપ અચ્છા હા,
હું આ સાઈડ ફરીને એને એની સાઈડ ફરીને મારવા ગયો. એ આડી મેં હેલ્થ દેબીને ત્યાં તો પૂરું થઈ ગયું.
હાલો ઈઝી જડી ગયો. આમાં બે બંદા ગયા એટલે
હા પડી.
આ પીકીનો બોટિયા જ મારે બને,
બે બે બરોબર.
બોટિયા જ મારે પીકીનો જ્ઞાન લે. માં ચોદામાં અમે હું નથી અહીંયા કિલ કરવા વાળા, બોટિયા મારી જાય મારે.
I need a stock.
અરે સ્ટાર્ટની માની પીકી દેશે લગભગ. અરે અહીંયા હવે ફૂલ ચલ ત્રિપાઠીના ચોટેલા.
હા પીકી.
અને હા એમ ફોર જડી ગયો. હવે મારે કાંઈ નથી જોતું. એ ગાડી આવી મેનમાં. હાલો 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 હાલો.
હમ હમ હમ
એ એ ચૂથ મારી ના. હાલો હાલો.
હલો દોડો.
ઓલો સામે વયો ગયો યાર, મોડું કરી નાખ્યું. ગઈ.
ઓય
અરે ઓપી હાલો હાલો હાલો, હવે કરો હવે કરો હવે કરો.
હમ હમ
કરો.
એક જ જણો અહીંયા, બે જ જણા ટૂંકમાં.
હમ
હા ઓલા સ્કૂલ વાળા માં ચોદામાં ઉપર જ છે ત્રીજા માં આવો.
સ્કૂલમાંથી સ્કૂલમાંથી. હાલો બે છે.
હમ
હા મા આ માર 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 તારી પેટના ગુલશન કુમાર. આ ચાર નીકળ્યા, ચાર નીકળ્યા. મારો દીકરો જેડી ઓપી.
ત્રણ છે.
પકડ પકડ પેલા એકને પકડ. હા રસ આવી ગયો, પકડ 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 પકડ, ગમે એને એકને પકડ. રસ આવી ગયો, બગી આવી ગઈ. મારો દીકરો જલ્દી ઓપી. હા ચોદામણા મારા છાતીમાં મારી બોબલું વીખી નાખ્યું એવો શોટ માર્યો પીકી ના. માં દુધામણા
મ-
જેડી ઓપી. એ કો એ એ
એ એ એ
હમ હમ.
હું ગયો હું ગયો હું ગયો હું ગયો, બચી ગયો. આવા દે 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 આવા દે.
અહીંયા ઉપર આવતો રે જલ્દી, અહીંયા ઉપર આવતો રે જલ્દી.
એક જ
અરે તું ઉપર આવતો રે. અહીંયા ઉપર આવતો રે, રિવાય કરજે, ઉપર આવતો રે જલ્દી.
ઉપર આવતા રે, ઉપર આવતા રે.
બા હવે નથી નાખતો એ કોથરી બોથરી કઈ.
બસ.
એટલે એ રસ મારતો હતો એટલે સંભાળતો હતો. બાય બે
હમ.
આવ્યો.
આયો આયો આયો.
એનો ને એનો નોક થઈ ગયો,
વાંકો વાંકો આયો.
એનો ને એનો નોક થઈ ગયો.
અંદર આવી ગયા.
Awesome.
ઓપી ઓપી આ અડો અડો મને એ પકડ, મને પકડો પકડો.
Form up Awesome.
પકડી ગયો. ઓ માં ચોદી ભાઈ હેવન બોલતે. હજી એક લોડું બાકી હે, હજી એક લોડું બાકી હે.
વાંકલો રખડે છે. જાવ જાવ, વાંકલો રખડે છે.
ક્યાં ગયો ઈ? હા, મેં હીલિંગ કરવા દે. માં ચોદા ગયો, ભલે વાકો વાકો રહ્યો. હીલિંગ કરવા દે પેલા મને. યુજી મારી હો ભાઈ, ઓપી બોલતે હો ભાઈ, માં ચોદી ગઈ. આવ્યો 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 આવ્યો.
આજા આજા.
અહીંયા ફોરેક્સ રાખ્યો, ગાડીમાં ભરાવજો.
Watch out!
બોલો, ફર્સ્ટ એડ કરવા દે. નીચે ગયો, નીચે ગયો, રિવાય કરવા.
Watch out!
હાલ હાલ.
નીચે ગયો, રિવાય કરે. ઉપર તમે ત્યાંથી કરો, તમે ત્યાંથી કરો.
કઈ બાજુ?
હાવ નીચે, હું અહીંથી કરું, તમે ત્યાંથી કરો.
હમ.
હાલો હાલો.
કઈ બાજુ હે?
આમાં અહીંયા જ છે, અહીંયા જ છે. હીલિંગ કરે.
હા, બીજા માળે હશે.
કા બીજા માળે, બીજા માળે, બીજા માળે છે. હાલો, બીજા માળે, હાવ ખૂણામાં. હા, સામે સામે.
આમાં હશે.
એ અહીંયા બેઠો. હાલ ઓલે ડેલી બેન ને શોધે. હેવન બોલશે.
Awesome.
તારી બેન ને કોરોના વાયરસ ચોટાડીને ચોદું.
અરે ઓપે.
હેવન યુનિકોર્ન બોલશે.
બાણે તું બા બાણે તું માદર
ભાઈ ભાઈનું ભાઈનું
ટકો બાઠો.
ગટ્ટામાં આવજે, શોપિંગ કરવી છે. કેટલા ટોકન? અઢાર ટોકન.
આ ક્યાં મારી પાસે ઓગણત્રીસ છે. હાલો.
હાલો રેડી, હાલો.
તે નીચે હું ઘા કર્યું એટલે
હા,
એ ઓલું યુજી નું મેઘ હતું લોલા ચોરના પેટના, મને ખબર તું વાહ વાહ ચોરી કરતો જ આવે.
નીચે હું મૂકવા ગયો.
ભાઈનું નથી તે ભોસડીના.
Excellent work.
કેવું ટપક દે, ટપક દઈને મૂકું બોલ.
ટપક દઈને ઓલું કેમ નાયથી સેવ નીકળી ગઈ હોય કાઢી.
હમ.
Excellent.
ઓલો ઓલો લેન્ડો મૂક્યો હોય એને ઘરે
લેંડું, હા, કાળું કાળું પાતળું લેંડું.
હાલતા હાલતા અંગ હોવાનું, હાલતા હાલતા અંગ, હા. હાલતા હાલતા અંગ હોવાનું.
બાવળા આ પણ આ ડોપ વાળા
Watch out!
એ આમાં બંધો હોય માં ચૌહાણ નો.
ક્યાં
અરે તારી બેન ને શોધે.
Awesome.
હા, વાંયથી મારે અંદર કર.
Awesome.
આવડો મારે લોડો.
Watch out! Help!
એ દે પીક હવે તારી માં ચોદે દે પીક.
આ કઈ રીતે મારો છોકરો?
એ એમ સિક્સટીન ઓટોમાં મારે. હિલિંગ કરો, હિલિંગ કરો. હજી એક છે અંદર. એ આ બેઠો, આ બેઠો.
એક આમ.
ઉપર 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 ઉપર. અરે ઓય, એના ને એના રંડિયાથી ગયો ઈ. ભાગ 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 ભાગ. આ કોથળી અડી ગઈ મને, મને એડી.
ઓય મને અડી, ઓય મને અડી, ઓય ઓય રે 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 અલા માન માન ખરી.
આ એની ને એની રંડિયાથી મરી ગઈ બરોબર.
અરે માન માન ખરી.
બે ગયો, બે ગયો તો.
હજી એક હજી એક હજી એક હજી એક લગભગ, હજી એક લગભગ હો, બાકી નથી ખબર. હા ઓલાને સંભાળું ઉભો રહે. પેટ્રોલ પંપ આપણી બગી ક્યાં ગઈ? બગીની ટાયર ફાડી નાખ્યું માં ચોદામાં.
મારી હાજી છે આ.
આવી વયો જા, વયો જા, વયો જા, તું વયો જા, તું આગળ વયો જા. અરે યાર,
ઓય,
અરે યાર, માં ચોદામણો જવાય નહીં દે ને જાય નહીં.
મોટો લંડન.
અરે યાર, મેં એટલે તને કીધું તું વયો જા, મારે નીકળવું અઘરું પડશે હવે.
Excellent work.
હા જો હલો, હા ચોદામણા તે જ મને માર્યો હતો ને તારી બેન ની દીકરી ફાડું.
Good luck, mates.
Lallu London.
Awesome. Awesome.
મારી પાસે આવ્યો, વયો ગયો પાછળ. One H P
One S
Excellent work. Awesome.
ઓલો લોલો નીકળશે. અરે યાર, હજી ઝોનમાં જવાનું.
પાંચ પાંચ.
અમે ચાર જણા, પાંચ જણા, ચાર જણા, હું એકલો. આ માં ચોદામણો બંધો હોય અહીંયા,
Watch out.
ઓ ઓલો રહ્યો.
એક ઝોનમાં વયો ગયો,
એક ઝોનમાં ગયો.
એક આવ્યો.
રંઢિયો રંઢિયો. હાલો, એ બે ની માં તો દઈ ગઈ.
હવે લીલી ગોળનો રોડવાનો બે નો.
Awesome. Excellent, Excellent work. Awesome.
સામે બે જણા હે.
હાલો, એ ઓલા બે દેશે.
ગાડી લઈને ગયા હતા ઈ.
હા, આમથી નો આવી ગયો બીજું માં ચોદા ગયો.
Watch out.
ઝોન આવી ગયો. હાલ એક ઝોનમાં ગયો, એક જ બાકી છે. એક ઝોનમાં ગયો, એક જ બાકી છે.
Excellent work.
તો આ બાજુથી ખેંચી જાય છે.
Watch out.
જો આવ્યો, આવશે હવે. રંડિયો માર્યો, સ્મોક કર્યો અહીંયા પીકીને. બોલ ચોદું
આયો આયો આવશે.
ચિકન તારી બેન ને હોની બજારમાં લઈને ચોદું.
Awesome.
હવે યુનિકોર્ન બોલશે.
We are number one.
અગિયાર કિલ chicken dinner. હાલો નાચો.
નાચો નાચો.
અગિયાર કિલ ચિકન ડિનર હો. એકલા કઈ એની બેન ને ચોદે ફાડી નાખ્યા.
ગાંડ હલાવો.